સુરતમાં વધુ એક સરકારી કચેરીમાં ચોરી, શાળાના શિક્ષકો દ્વારા પોલીસ મથકના ધક્કા ખાઈને થાક્યા ત્યારે પોલીસ ફરિયાદ લીધી. ડિંડોલીમાં દિનદહાડે નગર શિક્ષણ સમિતિ ક્રમાંક બસો સત્તાવનની શાળામાંથી ત્રણ લેપટોપ મળી એક પોઈન્ટ પાંત્રીસ લાખની ચોરી. સુરતમાં ચોરોનો હવે સરકારી મિલકતોને ટાર્ગેટ કરી રહ્યા છે. હજુ તો તાજેતરમાં સુરત શહેરના પુણા વિસ્તારમાં આવેલ મગોબ વોર્ડ ઓફિસમાં તસ્કરોએ હાથફેરો કર્યો હતો, ત્યાં ફરી એકવાર સરકારી મિલકતને તસ્કરોએ નિશાન બનાવી છે. ડિંડોલી વિસ્તારમાં આવેલ સુરત મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શાળાને દિનદહાડે તસ્કરોએ નિશાન બનાવી તેમાંથી રૂપિયા એક પોઈન્ટ પાંત્રીસ લાખના ત્રણ લેપટોપની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા છે. બનાવને પગલે સ્કૂલના મહિલા પ્રિન્સિપાલે ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા ઇસમો સામે લેપટોપ ચોરીનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની વિગત એવી છે કે શહેરના ડિંડોલી વિસ્તારમાં કવિ શ્રી સુરેશ દલાલ નગર પ્રાથમિક શાળા ક્રમાંક બસો સત્તાવન આવેલી છે. આ શાળામાં ભીમરાડ ગામમાં માર્વેલ રેસિડેન્સીમાં રહેતા સ્નેહલબેન રાકેશભાઈ પટેલ પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવે છે. ગત તારીખ સાતમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બપોરે પોણા એક વાગ્યાથી અઢી વાગ્યાના સમયગાળા દરમિયાન સ્કૂલ ચાલુ હતી ત્યારે અજાણ્યા ચોર ઇસમોએ આ સ્કૂલને નિશાન બનાવી હતી. શાળામાં બપોરના રિસેસના સમયગાળાનો લાભ લઈ અજાણ્યા ચોર ઇસમોએ શાળા ક્રમાંક બસો સત્તાવનના વર્ગખંડ બારમાંથી રૂપિયા પિસ્તાલીસ હજારની કિંમતના ત્રણ લેપટોપ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ પાંત્રીસ લાખના લેપટોપની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જેથી બાદમાં આ મામલે શિક્ષકોને જાણ થતાં તેઓએ તાત્કાલિક પ્રિન્સિપલને આ વાતનું ધ્યાન દોર્યું હતું અને બનાવને પગલે પ્રિન્સિપલે પોલીસને જાણ કરતા પ્રથમ જાણવા જોગત લીધી, ત્યારબાદ પોલીસ સાથે અનેક સંઘર્ષ કર્યા બાદ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી અને ફેસબુકમાં તેમની વેદના ઠાલવતા લખ્યું હતું કે ગુજરાત પોલીસ ડિપાર્ટમેન્ટનો ટોટલ ખરાબ અનુભવ, ડિંડોલી પીઆઈ આરજે ચુડાસમા દાદાગીરી અને ધમકાવી ડરાવીને એ I R ન કરવા પ્રયાસ કર્યા અને એટલે જ લોકો પોલીસને મિત્ર નહીં પણ દાદા માનીને દૂર રહેવાનું પસંદ કરે છે અને લાંબા પોલીસ સાથેના કડવા અનુભવ પછી પોલીસને લાગ્યું કે હવે કામગીરી કરવી પડે તેમ છે. આ ઘટના સ્થળે પહોંચી ગઈને પોલીસે સ્નેહલબેનની ફરિયાદ લઈ અજાણ્યા ચોરી સમૂહ સામે રૂપિયા એક પોઈન્ટ પાંત્રીસ લાખની ચોરીનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે હજી તો પરાણે પોલીસ ફરિયાદ દાખલ કરી છે, ગુનો ડિટેક્ટ ક્યારે થશે અને થશે કે નહીં એ પણ સવાલ ચોક્કસ ઊભો થાય છે. બ્યુરો રિપોર્ટ, Tanna Samachar, સુરત.
આપનો પરિચય મેડમ.
મારું નામ સ્નેહલ પટેલ, આચાર્ય છું. શાળા નંબર બસો સત્તાવન, સુરત કોર્પોરેશનની સ્કૂલ છે, જે ડિંડોલી ગામતળમાં આવેલી છે.
મેડમ, લાંબા સમયથી ઘટના બની હતી ચોરીની, ક્યારે બની હતી અને કઈ રીતે તમને આખું ફરિયાદ કરવામાં વિલંબ થયો?
તારીખ સાત ડિસેમ્બરની સાંજે શિક્ષકોને જાણ થઈ હતી કે આવા દસમાંથી ત્રણ લેપટોપ ચોરાયા છે અને એ શિક્ષકોએ મોડી રાત્રે ટેલિફોનિક જાણ મને કરી કે આવી એક ઘટના બની છે, જેની અમે તપાસ કરી પણ અમને એ લેપટોપ ક્યાંય મળ્યા નથી, એટલે મેડમ હવે અમે તમને જાણ કરીએ છીએ. એટલે બીજા જ દિવસે એ શિક્ષકો સાથે અમારા ઉપાચાર્યને અમે છ સાત શિક્ષકો આઠ આઠ ડિસેમ્બરના રોજ, આઠ ડિસેમ્બર ત્રેવીસના રોજ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં સવારે બાર વાગે ગયા હતા.
જાન્યુઆરી.
લગભગ અઢી વાગ્યા સુધી અમારી ફરિયાદ પર કોઈ ધ્યાન લેવામાં આવ્યું નહીં, અમને કોઈ સારો જવાબ આપવામાં આવ્યો નહીં. અમને એવું કહેવામાં આવ્યું કે પીએસઆઈ કે પીઆઈ હાજર નથી, તમે સાંજે પાંચ વાગે આવો. સાંજે પાંચ વાગે મેં મારા શાળાના શિક્ષકો પાંચ છ શિક્ષકોને મોકલી આપ્યા અને ત્યાં કોઈ હર્ષદભાઈ કરીને પીએસઆઈ હતા, એમણે એમના કોઈ ગોવિંદભાઈ કરીને રાઇટર હતા, એમની પાસે ફક્ત અને ફક્ત સાદા કાગળ ઉપર નોર્મલ માહિતી લીધી અને મારા શિક્ષકોને એવું જણાવી દીધું કે આવતીકાલે અમે તપાસમાં આવીશું, એ પછી આગળની કાર્યવાહી કરીશું. જે એક ફેબ્રુઆરી સુધી કંઈ જ પણ કાર્યવાહી ન કરી. આ સમય દરમિયાન મારા શિક્ષકો અને મેં વારંવાર પોલીસ સ્ટેશનના ધક્કા ખાધા. ખૂબ ગંભીરપણે જણાવ્યું કે સરકારી માલ મિલકત છે એટલે મારે એની એફઆઈઆર નોંધવી જરૂરી છે, તેમ છતાં પણ એમને કોઈ પણ ફરિયાદ લેવાની તસ્દી લીધી નહીં. એક ફેબ્રુઆરીના દિવસે આવું બધી ઘટના અમારી સાથે ઘટી ગઈ હતી, જેની જાણ મેં મારી શિક્ષણ સમિતિને નવ જાન્યુઆરીના દિવસે લેટર લખીને કરી કે આવું એક ઘટના બની છે અને ડિંડોલી પોલીસ અમને સપોર્ટ કરતી નથી, તો આપની કક્ષાએથી ભલામણ કરવા વિનંતી છે. તો એકત્રીસ જાન્યુઆરીએ અમારી ઉપર રિટર્ન લેટર આવ્યો કે આ આ કામગીરી તમારે જ કરવાની છે, એટલે અમે એક ફેબ્રુઆરીએ પાછા ગયા. અમે એકત્રીસ જાન્યુઆરીએ ગયા હતા ત્યારે અમને એવું કીધું કે અજય તોમ અજયભાઈ તોમર સાહેબનો વિદાય સમારંભ છે, તો આજે મેડમ તમારું કામ થઈ શકશે નહીં, એટલે તમે આવતીકાલે ફરીથી આવો. અમે આવતી બીજા દિવસે સવારે ગયા, ચાર કલાક જેટલો બેસાડી રાખ્યા, પાછા સાંજે બોલાવ્યા, સાંજે પણ ચાર કલાક જેટલો બેસાડીને સતત આઠ કલાકના સંઘર્ષ પછી, એ પણ રીતસરની લડાઈ કર્યા પછી અમારી ફરિયાદ નોંધવામાં આવી છે. એમાં પણ એફઆઈઆરમાં મેં જેવું લખાયું છે એવું લખ્યું નથી, એમનું મનગઢંત એફઆઈઆર લખી દીધેલી છે.